વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર શ્રીમંત ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નંદ મહોત્સવની ઉજવણી પ્રસંગે મેયર પિંકીબેન સોની ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેરને ધાર્મિક તેમજ ઉત્સાહની નગરી તરીકે ઓળખવામાં આવે છે વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે શ્રીમંત ભાગવત કથા અંતર્ગત ચોથા દિવસે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી શહેરના પૂર્વ વિસ્તાર ગણાતા વાઘોડિયા રોડ શ્રી બ્રજધામ રુદ્રાક્ષ ટુપ્લેક્સ ની બાજુમાં રણછોડરાયજી મંદિરની પાછળ શ્રીમંત ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું પૂજ્ય શ્રી દીપકભાઈ શાસ્ત્રીજી દ્વારા શ્રીમંત ભાગવત કથાનું ભક્તોને રસપાન કરાવવામાં આવી રહ્યું છે આજ રોજ નરસિંહ અવતાર વામન અવતારના મહોત્સવ ઉજવાયા હતા આ ખાસ પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની ઉપસ્થિત રહ્યા હતા

દ્વારા આજે ભાગવત કથાનું આયોજન અહીં કરવામાં આવ્યું છે પરમ પૂજ્ય દીપક શાસ્ત્રીજી મહારાજશ્રીના સુમધુ કંઠે સૌ ભાવિકો દ્વારા આ કથાનું અને ભગવાનના અલગ અલગ વિવિધ રૂપ અને એ કથાનું ભાગવત કથાનું રસપાન કરવામાં આવી રહ્યું હતું ત્યારે મને પણ અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું હતું તો આજ રોજ હું પણ અહીં આવી અને પરમ પૂજ્ય દીપક શાસ્ત્રીજી મહારાજશ્રીના કંઠેથી મેં પણ ભાગવત કથાનું રસપાન કર્યું તે આજે નર્સી અવતારનો પણ અહીં આગળ એનો ઉત્સવ હતો તો એ પણ અમે અહીં આગળ એનો પણ મને લાવવો મળ્યો અને હું સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ કહું છું પ્રસદામ કથા સમિતિમાં આજે બાબાનો અવતાર દર્સી અવતાર બાલાજી અવતાર વગેરે ના આજે દર્શન બોલ જુવાયા સાથે સાથે આજે અમારા આ કાર્યક્રમમાં વડોદરાના પ્રથમ મેયર પ્રથમ નાગરિક એવા મેયર શ્રી પિંકીબેન સોની પધાર્યા હતા સાથે પૂર્વ સાંસદ જયાબેન ટક્કર પણ અમારી આ કથામાં આજે ઉપસ્થિત રહ્યા હતા અને આ ઘણા સમાજના આગેવાનો પણ આજે હાજર રહ્યા હતા અને કથાની અંદર ભરપૂર પ્રમાણમાં ભાવિક ભક્તો પણ આજે હાજર રહી અને કથાનું ખૂબ સુંદર પ્રસંગ માણ્યો છે

કથાની અંદર અમે પહેલા દિવસથી આ કાર્યક્રમ માટે જોડાયેલા રહ્યા અને અમારે અમારા બાબડિયા રોડના કોર્પોરેટરશ્રીઓનું પણ ખૂબ ખૂબ આવર એટલા માટે માનીએ છીએ કે તેઓએ પણ અમે ખૂબ સાથ સહકાર આપી અને આ કથાને વેગવંતુ બનાવવામાં અમને તેઓનો ખૂબ જ લાભ પડ્યો છે